નમસ્કાર દર્શક મિત્રો, G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાના ધવલીદોડ ગામ ખાતે સરપંચ દ્વારા શૌચાલયના કામમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાની ઘટના સામે આવી. ડાંગ જિલ્લાના ધવલીદોડ ગામમાંથી મળતી માહિતી મુજબ જાહેર શૌચાલયમાં મોટા પ્રમાણમાં સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર થયેલું હોય તેમ જણાઈ રહ્યું છે. 15% વિવેકાધીનમાં 3,50,000ની જાહેર શૌચાલયનું કામ સરકારી કાગળો પર દલપતભાઈના ઘર પાસે થયેલું હોય તેમ બતાવી દેવામાં આવ્યું, પરંતુ જ્યારે સ્થળ મુલાકાત કરવામાં આવી તો દલપતભાઈના ઘર પાસે જાહેર શૌચાલય તો જોવા જ નથી મળતું, તો આ શૌચાલય ગયો ક્યાં તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. ધવલીદોડ ગામમાં ઓનલાઈન તથા સરકારી કાગળો પર 15% વિવેકાધીનમાં 3,50,000નું જાહેર શૌચાલયના કામનું વર્ક ઓર્ડર તારીખ 10 જૂન 2023માં આપવામાં આવ્યું હતું અને તારીખ 2 માર્ચ 2024ના રોજ કામ પૂર્ણ કરવામાં આવ્યું છે તેમ પણ બતાવી દેવામાં આવ્યું. તો જાહેર શૌચાલય ક્યાં ગાયબ થઈ ગયું તે તપાસનો વિષય બન્યો છે. તો શું જાહેર શૌચાલયની હેરાફેરીમાં જવાબદાર અધિકારીઓ પણ સંડોવાયેલા છે કે કેમ એ પણ એક તપાસનો વિષય છે. અને જાહેર શૌચાલયના નાણાં કયા કયા અધિકારીઓ સુધી ગયા છે તે પણ તપાસ કરવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે. ધવલીદોડ ગામની દલપતભાઈના ઘર પાસે જાહેર શૌચાલયની હેરાફેરીમાં સરપંચ અને અધિકારીઓની મિલીભગત હોય તેમ જણાઈ રહ્યું છે. તો હવે આ બાબતે જવાબદાર અધિકારીઓ કેટલી તપાસ કરે છે અને કેટલું સત્ય બહાર આવશે તે તો તપાસ બાદ જ ખબર પડશે. અને દલપતભાઈના ઘર પાસેની જાહેર શૌચાલય હેરાફેરીમાં સરપંચ સાથે કોની કેટલી ટકાવારી થઈ છે તે પણ લોકોને ખબર પડશે. ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે કે દલપતભાઈના ઘર પાસેની જાહેર શૌચાલયની હેરાફેરીમાં સરપંચ સાથે કોની કોની ટકાવારી થઈ છે તેની જવાબદારી અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે અને દલપતભાઈના ઘર પાસેની જાહેર શૌચાલય ક્યાં ગઈ તેની પણ તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.